જય માતાજી યુટ્યુબ ફેમિલી, મજામાં મિત્રો? જો મિત્રો, આજે પરસેવો વાળ્યો છે, બહુ તાપ પડે, વરસાદ થયો છે એટલે પાલક વાઢ્યો છે આજે. જો આટલો ઝબલો ભર્યો છે મિત્રો, વિક્રમભાઈ બધી છે. થોડો ખૂટ્યો તો હું વાઢી આવ્યો છે બીજી ગાડી એક. સાત આઠ ઝબલો કર્યો છે મિત્રો. આમ તો સવારમાં જવું પડે મિત્રો, પણ હવે રાત્રનું કોણ જાય કહો, અડધી રાતનું ઊભું થવું પડે. દિવસે લઈને જઈએ. સાગરભાઈ આવવાના છે, આપણે જવાનું છે ડીસા. અને સાંજે થોડો વરસાદ સારો આવ્યો છે, જો બધાને જુઓ તો તેવો મળી ગયો છે વરસાદ, મગનો મેઠો. અને જો કંઈક આ રીતનો આપણો પાલક છે, એક નંબર. જુઓ, મહેનત મિત્રો બહુ કરવી પડે. સવારના લાગ્યા છે ચાર પાંચ જણો, તારે આટલો તૈયાર કર્યો છે. હવે થોડો ઊભો છે એક વારાનો, કાલે પૂરું થઈ જશે કટિંગ. જો એકલા નાની બોજ, ઓહો હો હો, પૂળો કર્યો ત્રણ મણનો, બધું આવશે હો પાછું.
નાની જ છે. નેની છે, નેની છે.
મેં અહીંયા વધારાનું તોડી લે કેટલું બધું હોય મત રાખી.
વજન કરે કે
જો મિત્રો, આ રીતે પૂરી બાંધવી પડે, પછી આ રીતે પાણી નાખવી પડે ધોવા માટે, પછી ભરવી પડે. ગેસ સિલિન્ડર ચાલુ છે, મેળાવત ખાઈ નીકળીએ ડીસા. શું કે ભૂખ લાગે છે નીચે છે વગી ખાઈ નીકળો. સાગરભાઈ આવે એટલે મિત્રો. જો મિત્રો, જુવારને પાણી મળ્યું છે, રાત્રે વરસાદ આવ્યો છે, બહુ મસ્તથી છે.
પછી તો ઉછળે છે પેલા હે ને.
ને મિત્રો બીજું મિત્રો શાંતિ છે.
બળી ગયો.
મિત્રો રિક્ષા આવે છે આપણે પાલક ભરવા, સાગરભાઈ જવાનું છે ડીસા. મિત્રો સાગરભાઈ આવી ગયા છે. હા હા હા, અમારા સાગરભાઈ આવી ગયા છે ગાડી લઈ. ખુશબુ બુશબુ લગાવી નો છે સાગર આજ તો.
હું શું કહું છું, ફૂલ હાર તો કર્યા ને ઠાકોર ભાઈ આયા છે.
આવી ગયું છે જૂના ડીસા સ્ટેશન, પાટણ રોડ.